નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આ ભક્તિ અને આધ્યાત્મિકતાથી ભરપૂર ચેનલ પર. મિત્રો, તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે મંદિરોમાં આરતીના સમયે શંખનો અવાજ કેમ ગુંજે છે? કેમ દરેક પૂજા કે ધાર્મિક વિધિની શરૂઆતમાં શંખ વગાડવામાં આવે છે? કદાચ ઘણા લોકોને લાગે છે કે આ માત્ર એક પરંપરા છે, પરંતુ હકીકતમાં શંખ વગાડવામાં આવે એ એક રહસ્ય છુપાયેલું છે. એક એવું રહસ્ય જે આપણા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે શંખ વગાડવાથી થતા અદ્ભુત લાભો શું છે, શાસ્ત્રો શંખ વિશે શું કહે છે અને વિજ્ઞાનની દ્રષ્ટિએ શંખના નાદમાં કઈ એવી શક્તિ છે કે જે શરીર, મન અને આત્માને પ્રભાવિત કરે છે. તો મિત્રો, જો તમે અંત સુધી વિડીયો જોશો તો ખાતરી છે કે તમારી ભક્તિમાં એક નવી ઉમંગ આવશે અને તમારા જીવનમાં શંખ વગાડવાનો પ્રારંભ કરશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શંખનો ઉલ્લેખ આપણા શાસ્ત્રો, પુરાણો અને મહાકાવ્યોમાં અનેક વાર કરવામાં આવ્યો છે, એ તો તમે જાણતા જ હશો. મહાભારતનું તે દ્રશ્ય તો સૌ કોઈએ સાંભળ્યું હશે, જ્યાં યુદ્ધની શરૂઆત પહેલાં અર્જુન અને શ્રીકૃષ્ણએ શંખ વગાડ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણનો શંખ પાંચજન્ય અને અર્જુનનો શંખ દેવદત્ત સમગ્ર યુદ્ધ ભૂમિમાં ગુંજ્યો હતો. એ અવાજ માત્ર યુદ્ધની ઘોષણા નહોતો, પરંતુ એ અવાજમાં દૈવી ઊર્જા હતી જે સૈનિકોના મનમાં સાહસ, વિશ્વાસ અને પ્રેરણા જગાડતો હતો. કહેવાય છે કે જ્યારે શંખનો નાદ આકાશમાં ગુંજે છે, ત્યારે દુષ્ટ શક્તિઓ કંપી ઉઠે છે અને સકારાત્મક ઊર્જા દરેક દિશામાં ફેલાઈ જાય છે. શંખ માત્ર એક સાધન નથી, પરંતુ તે બ્રહ્માંડના આરંભનું પ્રતીક છે. આપણા પુરાણોમાં લખ્યું છે કે સૃષ્ટિની ઉત્પત્તિ નાદથી થઈ હતી. એ નાદ ઓમ છે અને શંખનો અવાજ પણ એ જ ઓમકારનો જીવંત સ્વરૂપ છે. એટલે જ મંદિરોમાં પૂજાની શરૂઆત શંખ વગાડીને કરવામાં આવે છે, કારણ કે શંખનો નાદ સમગ્ર વાતાવરણને શુદ્ધ બનાવે છે, નકારાત્મક શક્તિઓ દૂર કરે છે અને દૈવી શક્તિઓનું આહ્વાન કરે છે અને સકારાત્મક ઉર્જાઓને ગતિ આપે છે. મિત્રો, હવે વાત કરીએ ઘરમાં શંખ વગાડવાના ચમત્કારિક ફાયદાની. માન્યતા એવી છે કે જ્યાં રોજ સવારે શંખ વગાડવામાં આવે છે, ત્યાં કદી પણ દુઃખ, ગરીબી અને દુષ્ટ શક્તિઓ ટકી શકતી નથી. શંખનો અવાજ એટલો શક્તિશાળી છે કે તે નકારાત્મક વાઇબ્રેશનને તરત જ નાશ કરી દે છે અને તેના સ્થાને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ઘરમાં પ્રસરે છે.
ઘણીવાર આપણે અનુભવીએ છીએ કે ઘરમાં ઝઘડા, કલેશ કે બીમારી સતત વધતી રહે છે. આવા સમયમાં જો રોજિંદી આરતી સાથે શંખ વગાડવામાં આવે તો ધીમે ધીમે ઘરમાંથી કલેશ દૂર થવા લાગે છે, બીમારીઓનો પ્રભાવ ઓછો થવા લાગે છે અને મનમાં શાંતિ અને ભક્તિનો સંચાર થાય છે. શાસ્ત્રોમાં શંખ વગાડવાનું એક વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. કહેવાય છે કે શંખ વગાડવાથી દેવીઓ દેવતાઓ પ્રસન્ન થાય છે, ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી. પુરાણોમાં તો અહીં સુધી લખાયું છે કે જ્યાં શંખ વગાડવામાં આવે છે ત્યાં લક્ષ્મીજીનો સદૈવ વાસ રહે છે. એટલે જ ઘણા લોકો ઘરમાં પૂજાના સમયે શંખ વગાડવાનું ક્યારેય ચૂકે નહીં. અને તમે ઘણાના ઘરે જોયું હશે કે તેમના ઘરે મંદિરમાં શંખ હોય જ છે. મિત્રો, આપ ધ્યાન આપશો કે મોટા મોટા મંદિરોમાં આરતી દરમિયાન એક સાથે અનેક શંખ વગાડવામાં આવે છે અને તે અવાજ જ્યારે એક સાથે ગુંજે છે ત્યારે એવો અનુભવ થાય છે કે જાણે સમગ્ર બ્રહ્માંડ દેવી શક્તિથી ધ્રુજી ઉઠ્યો હોય. હવે મિત્રો, ચાલો થોડું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ સમજીએ. શંખ વગાડતી વખતે આપણા શ્વાસની શક્તિનો ઉપયોગ થાય છે. જ્યારે આપણા શંખમાં ફૂંકીએ ત્યારે આપણા ફેફસા પૂર્ણ રીતે ફૂલ્યા હોય છે અને શ્વાસ લાંબો બહાર નીકળે છે. આ પ્રેક્ટિસ આપણા ફેફસાને મજબૂત બનાવે છે, શ્વાસની બીમારીઓ દૂર કરવામાં મદદરૂપ બને છે અને દમ, અસ્થમા જેવા રોગોમાં પણ લાભકારી સાબિત થાય છે. માત્ર એટલું જ નહીં, શંખ વગાડવાથી અવાજના તાર મજબૂત થાય છે, ગળાના રોગો દૂર થાય છે અને બોલવામાં સ્પષ્ટતા આવે છે. વૈજ્ઞાનિકોએ પણ સાબિત કર્યું છે કે શંખ વગાડવાથી ઉત્પન્ન થતો નાદ, સાઉન્ડ ફ્રીક્વન્સી આપણા મગજના તરંગોને શાંત કરે છે. એ અવાજ આપણા બ્રેન વેવ્સને એક સંતુલિત સ્થિતિમાં લાવે છે, જેના કારણે તણાવ ઘટે છે, ચિંતા દૂર થાય છે અને મનમાં એક અનોખી શાંતિ અનુભવાય છે. તમે કદાચ ધ્યાન આપ્યું હશે કે જ્યારે કોઈ મંદિરમાં શંખ વગાડાય છે ત્યારે આસપાસનું વાતાવરણ જ બદલાઈ જાય છે. તે એટલું શાંત અને રમણીય હોય છે કે આપણું મન પવિત્ર બને છે, જાણે હવામાં નવી તાજગી ફેલાઈ ગઈ હોય. આ જ એ સકારાત્મક કંપન, પોઝિટિવ વાઇબ્રેશન છે જે શંખ વગાડવાથી ઉત્પન્ન થાય છે. મિત્રો, હવે હું તમને એક નાનકડી કથા કહું. એક ગામમાં એક વૃદ્ધ બ્રાહ્મણ દરરોજ સવારે પોતાના ઘરના આંગણામાં શંખ વગાડતો હતો.
શરૂઆતમાં ગામ લોકો તેમને માત્ર એક વિધિ તરીકે જ જોતા, પરંતુ ધીમે ધીમે લોકો ધ્યાન આપવા લાગ્યા કે એ ઘરના સભ્યો હંમેશા સ્વસ્થ રહેતા, ઘરમાં કદી ઝઘડા થતા નહીં અને ત્યાં હંમેશા શાંતિ અને સમૃદ્ધિ રહેતી. જ્યારે લોકોએ કારણ પૂછ્યું ત્યારે બ્રાહ્મણે કહ્યું, આ બધું શંખના નાદનું ચમત્કાર છે. ત્યારથી ગામના અનેક લોકોએ પોતાના ઘરમાં શંખ વગાડવાની શરૂઆત કરી અને થોડી જ વારમાં ગામનું વાતાવરણ એકદમ બદલાઈ ગયું. આ કથા આપણને શીખવે છે કે શંખ વગાડવાનું ફળ માત્ર આધ્યાત્મિક જ નથી, પરંતુ પ્રત્યક્ષ જીવનમાં પણ તેનું ચમત્કારિક પરિણામ જોવા મળે છે. પરંતુ મિત્રો, શંખ વગાડવાના કેટલાક નિયમો અને સાવચેતીઓ પણ છે, જેનું પાલન કરવું અત્યંત જરૂરી છે. શંખ હંમેશા સ્વચ્છ હોવો જોઈએ. પૂજામાં ઉપયોગ થતો શંખ કદી પણ પાણી પીવા માટે કે રસોઈ માટે વાપરવો નહીં. શંખ હંમેશા સવારે સૂર્યોદય સમયે વગાડવાનો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે એ સમયે વાતાવરણ સૌથી શુદ્ધ હોય છે. અને હા, હંમેશા યાદ રાખો કે શંખ વગાડતી વખતે મન ભક્તિભર્યું હોવું જોઈએ. પૂરા મન અને હૃદયથી શંખ વગાડવો જોઈએ, કારણ કે માત્ર શરીરથી કરેલી ક્રિયા ફળદાયી નથી બનતી, પરંતુ સાચા મનથી ભક્તિથી કરેલી ક્રિયા જ ચમત્કારિક ફળ આપે છે. ઘરમાં શંખ વગાડવાના કેટલાક અદ્ભુત ઉપાયો પણ છે. જો ઘરમાં વારંવાર ઝઘડા થાય છે, તો રોજ સવારે શંખ વગાડવાથી ધીમે ધીમે ઘરમાં પ્રેમ અને શાંતિનો પ્રવાહ વધવા લાગે છે. જો ઘરમાં કોઈ સતત બીમાર રહે છે, તો તેના રૂપમાં શંખ વગાડવાથી તેના આરોગ્યમાં સુધારો જોવા મળે છે. જો ઘરમાં નકારાત્મકતા વધુ હોય તો શંખ વગાડીને ઘરના ચારે બાજુ ફરવાથી તે નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતાનો પ્રવાસ થાય છે. મિત્રો, શંખ વગાડવાના આ બધા લાભો સાંભળીને કદાચ તમને લાગશે કે શું ખરેખર એવા ચમત્કાર થઈ શકે છે? પરંતુ જો તમે નિયમિત રીતે થોડા દિવસો માટે પણ આ પ્રેક્ટિસ કરશો, તો તમને પોતે જ અનુભવ થશે કે વાતાવરણમાં પરિવર્તન આવી રહ્યું છે, મન વધુ શાંત થઈ રહ્યું છે અને જીવનમાં સકારાત્મકતા વધી રહી છે. આખરે મિત્રો, શંખ એ માત્ર એક શિંગડા જેવો સાધન નથી, તે બ્રહ્માંડની દૈવી શક્તિનું પ્રતીક છે. શંખનો નાદ એ જ પ્રાચીન ઓમનો નાદ છે, જેનાથી સમગ્ર સૃષ્ટિનું સર્જન થયું હતું. એટલે જ તેને વગાડવાથી આપણા જીવનમાં દૈવી શક્તિનો પ્રવેશ થાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે શંખ વગાડવાથી થતા ચમત્કારિક લાભો કેટલા અદ્ભુત છે.
ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે, દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે, આરોગ્યમાં સુધારો થાય છે, મનમાં શાંતિ આવે છે અને ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ વધે છે. હવે હું તમને પ્રેરણા આપું છું કે તમે પણ રોજિંદા જીવનમાં શંખ વગાડવાનું શરૂ કરો. થોડા જ દિવસોમાં તમને ફરક અનુભવાશે. તમે તમારા જીવનમાં પ્રગતિને જોશો. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી આવા જ ભક્તિપૂર્ણ અને ઉપયોગી વિડીયો તમને મળતા રહે. ભગવાન શિવ અને માતા લક્ષ્મીજી આપના જીવનમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય વરસાવે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર અને હર હર મહાદેવ.